અનોખું ધાર્મિક મહાત્મય ધરાવતા શુકલતીર્થના ભાતીગળ ધાર્મિક મેળા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરી 35થી 40 મિની બસોની ફાળવણી કરવામાં આવી હતી, જેના થકી એસટી વિભાગને રૂપિયા 7.15 લાખની આવક થઈ છે. ભરૂચ એસટી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે શુકલતીર્થના મેળા માટે 35થી 40 મિની બસોની ફાળવણી કરાઈ હતી, જેનું સંચાલન ભરૂચ સિટી સેન્ટર બસ ડેપો ખાતે કરવામાં આવ્યું હતું. તારીખ 14થી 17 નવેમ્બર દરમિયાન ભરૂચ અને શુકલતીર્થ વચ્ચે સતત એક્સ્ટ્રા બસો એસટી વિભાગ દ્વારા દોડાવવામાં આવી હતી, જેને મુસાફરો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો હતો. જે અંતર્ગત 730 જેટલી ટ્રીપનું સંચાલન કરાયું હતું, જે દ્વારા 21,000 મુસાફરોનું વહન કરાયું હતું, જે ગત વર્ષના 10,000 કરતાં ડબલથી વધુ છે. તો આ આવકમાં પણ વધારો થતાં આ વર્ષે શુકલતીર્થના મેળા દરમિયાન રૂપિયા 7.15 લાખની માતબર આવક થવા પામી છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. ચાલુ વર્ષે કાર્તિક પૂર્ણિમાના મેળાને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં મુસાફરો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળવા પામેલ છે. જેમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે 100%નો વધારો કહી શકીએ તેમ ડબલ સંચાલન થવા પામેલું છે. ચાલુ વર્ષે 730 ટ્રીપોનું સંચાલન કરી 7 લાખથી વધુ આવક મળવા પામેલ છે અને 21,000 મુસાફરો કે યાત્રાળુઓને તેઓને મેળાના સ્થળ સુધી આપણે પહોંચાડ્યા છે. આમ ગત વર્ષની સરખામણીમાં ગત વર્ષે ફક્ત 10,000 લોકોએ એસટી બસનો લાભ લીધેલો હતો, જેની સામે આ ચાલુ વર્ષે 21,000 મુસાફરોએ એસટીની સુવિધાનો લાભ લીધો છે. એસટીની સુવિધાનો લાભ લેવા બદલ મુસાફરોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણેનો મુસાફરોનો પ્રતિસાદ સારો મળતો રહેશે તો એસટી નિગમ પણ આગામી દિવસોમાં તેઓની જરૂરિયાતને ધ્યાને લઈ યોગ્ય પગલાં લેશે.